જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આપણા બધા ટીમના મેમ્બરો કહેતા હતા કે અમારા ધરાઈને ખાવું હોય તો દિલ્હી કાકાએ કીધું કે આપણે પનીરનું શાક બનાવીએ.
હા,
જો એને જ કીધું બાબા. જો એ આ સાઈડ આવો બધા.
પનીરનું શાક તો બનાવવા બેઠા, પણ પ્રોસેસર બહુ છે.
શું ખાવાના છે બોલો?
આજ અમે જિંદગી પહેલી ફેર પનીર નું શાક બનાવીએ ને આપણે.
આ બનાવી એટલે અમારે ખાવાનું વાત કરે.
હા,
ખાવાની વાત
લે સરવણ, પનીર નું શાક શું બનાવશો? શાક તો બનાવશો પણ ખાવામાં લુખો.
પ્લેટના અંદર
આપણે એ જગ્યા તું આટલા ભરે, હું એના માટે એક વસ્તુ લઈને આવ્યો છું.
આપણે નીચે આપણે આટલે ઉભા રહો થોડી મિનિટ માટે.
આ છે ને બધા કહે ને અમને ઓછું ખાવાનું મળે, આજ ફૂલે ફૂલ ખાવાનું ધરાઈ
નહીં મળે ખાવા ફૂલ. આ કદી ના ધરોય ફૂકા ફૂલ ખાવા જોઈએ એને.
ધરાઈ રે એને લે.
કદી ના ધરોય.
આપણે ધરાઈ જાય એટલે બે ખાઈને ધરાઈ જાય.
હા,
આપણે ના ધરાઈએ બા,
આપણે ના રહીએ.
બોલો કે બે ખાઈને ધરે રહેવું તો બે બે જ ખાવ. અમે
તો આપણે
એ આપણે બધા ડુંગળી હોય, પેલી લાઈન હોય વાટવા બે જોડો.
ને તમે
બીજી થાળી લાઈન ડુંગળી લાવી દે બધી, કોથમીર ને ડુંગળી બધું તમે વાટી દો.
ડુંગળી બધાને એક કામળ કરી નાખું.
હું આ ગ્રેવી બનાવી દઉં આની.
ડુંગળી
હાથ લુકડા વાળી.
આટલું લુકડો
પેલું મશીન કોઈ લેવા ગયું કયો ને
કેટલા લુકડા વાળી જુબા, કેટલા લુકડા વાળી?
હાથ લુકડા આવે. આ દિલિયા કા હું આ મસ્ત કાપું પણ આવે
મસ્તી ના કરો, મસ્તી ના કરો.
એને ને પેલા અમો
એ શરણ હાલતો નહીં. હારું મને કરવા દે આવું કરું
હવે કોને હારો અભા ટિંગોસ કરી નાખો, ટિંગોસ કરો.
ના.
અરે પૈસા
નેમો યા આટલી આટલી કટિંગ નેન જગડી પેલા મશીનમાં કરવાનું પેલું હોય ને આપણે પેલું મશીન જો તો મશીન હા
હા, એ મને આવડે મંચુરિયન આ રીતે કરવા. હા, એ તો પિંગસ કર દે.
હેડો વાઘા કાંટા એ રણછોડ ચાલ, વાઘા કાંટા.
કાંટા આવશે તો હું કરે.
આ તૂટી ગયું.
હારો
કાંટા આવશે તો હું કરે. કાંટા આવશે તો હું કરે. કાંટા
વાઘા વાઘા એટલે
વાકા.
એ પેલું મશીન તો તૂટી ગયું.
કઈ મત ઓવા
ડુંગળી કરવાનું નાનું હોય જોઈએ, એમાં નેની કરવી પડશે, કોને ગ્રેવી નાખવી પડશે પછી.
ઓવા મુલ જોવું હોય તો
હું હમણાં આવજો ખાલી.
ટોમેટાની ગ્રેવી. હવે મિક્સર લાવી આપણે સ્પેશિયલ ઘેરથી અમારા હો.
બોસ કંપનીનું
બસ કંપની એટલા જ ગયા ઉતારો વિડીયો થઈ ગયો છે આવા,
હે થઈ ગયું છે.
થઈ ગયો છે હવે પાકો.
અલે તે
ચમ આવો યાર
હા હા, તો રગડો બની ગયો.
એવું થાય ને તાણી.
કલર, ચમ આવો આવ્યો ગુલાબી?
આપણે આમાં કાચા ટોમેટા હતા એટલે ઘણા ખરા.
મને લાલ કલર ના જગ્યાએ ગુલાબી કલર આવી ગયો.
લાવ મરચું નાખી દઈએ
લાવો કાઢવા લાવવાનો અને ગ્લાસ કે એવું કઈ
લાવ.
વાટકો લેતા જા નેચેથી, વાટકો વાટકો. તો હવે આપણે ડુંગળીની ગ્રેવી કરી નાખીએ. તો આપણે હાલ ફૂલ મહેનત ચાલુ. બધા આ છે ને બધા મનથી મહેનત કરી યાર ફટાફટ.
એ પૂનમ થઈ ગયો. એ પૂનમ બી ઉભા રે.
એ કે મનથી મહેનત
તું કઈ
વાંધો નહીં,
નહીં કરી,
બેઠો છી પેલું તો નહીં
પૂછ્યા થયા એટલે
હેડો.
હું તો ખાલી
બરોબર ના પૂછ્યા થયા ખરેખર. હોદના ભૂખ બહુ લાગે નહીં તને?
મેરે ઘર છું લે ચાલવા.
શું થયું? પાછા આપણે મિક્સરથી ગ્રેવી કરી નાખીએ.
હવે ચેક કરો, ચેક કરજો. ચેક કરવાની મજા આવે પેલા. ચમ આવું થાય દિલ્હી કાકા?
હા, બે બે એક જ જેવું થયું.
હો,
અંગજો અંગજો અંગજો, એ બજો, એ કોઈ સોતો નહીં. ચમ આવું થાય?
એવું જ થાય યાર, તને ના ખાવા પડે.
આ તો પેલો કલર છે, પર્પલ.
એ ઓમાં નાખી દઉં કે ભેગું જ?
હા, નાખી દે, ભેગું નાખી દે.
આપણને ખબર નહીં યાર, બધું ડુઓ કરીને ખાવાનું છે.
હે
દિલ્હી કાકા તો કેવું કર્યું યાર આવું?
કેમ?
કંધા તો લાગે કંધા આ ગણજી યાર, 1 2 3.
કેવું લાગે? હે, તો તું ખાય નહીં.
અલા આગું ભૂલ પડાઈ. 1 2 3 4 5 6 7.
માતાના કમ્પ્લીટ સાથે.
માતાના જેવું ગણું જીગા ગણું ગણું.
મમ્મા, એટલે 8 હજી 8.
હા, થશી ગઈ.
આર્યું.
તો આપણે હવે પનીર બનાવવાનું સ્ટાર્ટ કરી નાખીએ. બધી તૈયારી કમ્પ્લીટ કરી નાખી, તમે જોઈ લો.
પનીર લાયું.
આપણે બધી આઈટમ પહેલા તમે જોઈ લો.
હાલ નહીં. એ
આ દિલ્હીમાં પત્તા છે ને યાર,
કેચ
તજ તજ
હીરા ને
કેચ કેચ ટચ.
એ પનીર લાવ્યું પેલા એ જોબુડા નહીં આવતી રહું કઈ.
તજ એ ચેવટ લાગી.
આ પત્તાનું ઝાડા છે તો કમી જતો છે.
ઓવા
શું મેં કાંઈ ખરેખર
ખબર મને શું ભાઈ.
જોરદાર.
લે તારે આ તો જોબુના ઝાડમાં કોક સુંટી લાવ્યું, બોલો હડો. એ ચિયો સુંટી લાવે?
હા,
લે જોબુનું ઝાડ, જોબુ ઝાડના પત્તા. હે બોલે, ચિયો સુંટી લાવે?
ઝાડુ હેદરો લાવો એક, પેલી મકા પડ્યું છે, પેલી મકા રણસી હેદરા પડેલા હતા.
તું સુંટી લાવ્યો વાંધો
પત્તા પત્તા રે ને ખાલી બસ છોડી દીધી. હા, પત્તા પત્તા રે ને એવરી એવરી ને અલગ મેલ.
અલગ મેલી યાર પેલાથી એનાથી.
હા, પેલા બહાર નાખી દીધું તારે વેણી વેણી ઠળિયા.
આર્યુ બાર નાખી દે, આર્યુ બાર નાખી, આ બાર નાખી દે.
બસ પત્તા પત્તા તું સાઈડમાં મેલ દે બસ.
બંકો પણ આખી ઢાળી બંધ દે. ગોડંકો
અને હવે પેલું ગ્રેવી
ગ્રેવી
તેલ સાળવા દેતો
લો, ગ્રેવી, રબડી.
મોટું બધું બધું
રબડી.
તને
હા
ભાઈ મસાલો વેરો ના કે ભાઈ કોણ હે શુભમ? મસાલો કા વેરે?
કિશન, એ કિશન,
એ કિશન તાકતો નહીં.
વેડી નાખો અંદર.
દીવાલ ઉપર ચડી ગયું પથ્થર.
હા હા ભાઈ વેરું તું કેમ
એ વેડી નાખો અંદર.
ગ્રેવી.
મને ખબર હે યાર, થોડું થોડું મને આવડે.
પેલા ડુંગળી નાખું ઉપર વચ્ચે વચ્ચે. ઓય
બોલ જય બપ્પા કી.
જય બાપ્પા કી,
એ
ઓ જય બાપ્પા કી.
બોલના દલે.
એ આખી બાકી બાકી બાકી.
ડુંગળી વચ્ચે વચ લીધી આપણે.
શ્રવણ, તમે એ બળી ગયું. શ્રવણ, બળી ગયું.
તો આપણે પનીરના ટુકડા હવે કરી નાખીએ બધા ને ઊભા જ કે ઊભા ટુકડા જ કરે, આડા બાકી.
એટલે લાઈન બધી ગંગા છે
કમ્પ્લીટ નહીં દિલ્હી કાકા?
હા, એ તો બધી એ ગંગા.
મારે
એ બોલા, ભૂલી રહ્યા, કામ કરો. કોઈ ભમાઈ નહીં કહેતો.
હા.
મારા ભમાવાની બહુ અરગત છે, પણ હું કોઈને નહીં ભમાઈ ગયા તો આ જો મારા હાથ.
ભાઈ ના આયા છે હાથ ભાઈ ગયેલો હોય ને એનો એવરી. આ તો કોણ મારું આવું થઈ ગયા.
બોલો રમુ કઢાવાની.
હા.
સત્ય માટે લૂંટીત ના.
હા.
સત્ય માટે પતંગ લૂંટીત ના.
તારા કોમ છે.
સત્ય માટે કેટલા માટે? એ એ કિચે કિચે.
દિલ્હી કાકા, જો આવે.
હા.
એ કેસ થઈ જાય.
હા, બરોબર.
પહેલી વાર સારું કામ કર્યો.
એ કેસ થઈ જાય. જો ખાતે પૂછ્યા.
એ
ચાલુ તા.
જતું રહ્યું, કિશન હેડતા થઈ ગયા.
એ લપેટ.
એ લપેટ.
એ
એ
એ કપણું દહીં લાયા એ કદી જોયું નહીં પનીરના અંદર દહીં, પણ આરા બધું કોઈ નહીં.
આ શ્રવણ, ઓ શ્રવણ,
નોમ લે મારું, નોમ લે, નોમ લે મારું.
તમે તો કીધું તારે દહીં નાખવાનું, આપણને ખબર નહીં દહીં નાખવાનું નહીં હોતું.
શ્રવણ, આ શ્રન્યા, આ શ્રવણ,
નાખો.
નાચ થોડું સ્વાદ અનુસાર.
બીજું તક આવી ખીચ્યો.
રાયતું બનાવી દો, રાયતું.
જીગાના ભાઈ કઈ ગયા.
બસ.
નાખ બસ.
પટી ગયો અમે હવે.
નહીં ભાઈ.
હવે દિલ્હી આવ્યો.
ઓ ભાઈ ભાઈ,
પીઝા.
ના, એ તું તો પીવું.
હા.
ના ભાઈ, હાલ દેજે સોનું મનું. અમે પીવું નહીં તારું, પીવું નહીં.
પાવ લાવો થોડા.
પાવ બ્રેડ.
શું કરાય પાવ?
ચેક કરવા.
ચેક ના કરાય.
એ એ તમે કરી બેજો, પેલા બેજો. લો દિલ્હી કાકા. તમે કરો તો હું ટેસ્ટ કરું. કમ્પ્લીટ. તમને તો ગરમ લાગવાનું બીક લાગે. બસ ગરમ.
પનીર નાખવા નહીં હવે.
કન્નડા થઈ ગયા. ઓ કન્નડા, ઓ કન્નડા.
કમ્પ્લીટ જાઓ.
મસ્ત.
મસાલો નાખો, ગરમ મસાલો.
સંધ્યા, આ ભૂલે આખું નાડી બક્કલે બક્કલે પ્યાર જો પડે પડે.
બોલો.
પનીર નાખી દે.
તો હવે આપણે અંદર પનીર નાખી દઈએ. તો નાખી દઈએ ગયો.
નાખી દે પનીરના ટુકડા, ધરે ધરે ખાઈ યાર.
હવે બ્રેડ અંગાત ખાવાનું કઈ રીતના ખાવા સેટિંગ મને?
છે.
બ્રેડ અંગાત તો રવો રગી રહ્યા ને અંદર ડુવા જેવું.
વાંધો ના આવે.
એને તો કોરું જ આવે પનીર તો.
અમારે તો જીગા જો ખબર હે? કેટલા વાગ્યા ખબર હે? 5:45 થઈ હે. એટલે કે ઘેર રોટલી બોટલી બની જાય તો રોટલી ને પનીર ખાવું હોય.
ના મેળાવો તો મુએ આવ્યો,
બની જાય તો.
શ્રવણ તો ગયો તો.
હા,
મુએ આવ્યો રોટલી લેવા.
એ આ તો ગયો તો પતંગ લૂંટવા.
ખાવું જીગા કોમથી જાય તો
પતંગ લૂંટવા નતો ગયો, કોમથી ગયો તો થોડો.
તારા જ્યાં બધા ના આવે લૂંટણિયા.
એ હું લૂંટણી નહીં, હું ગાડી લૂંટવાનું જોઈએ.
લાવડો પાવ લાવો, છેલ્લે હવે સાચી લઈએ.
એ ચાખવાનું ચાખવાનું તમે જોવો ખરા જીગા, અડધું પતાવી નાખ્યું.
તો ચેક તો કરવું પડે ને તાર.
તો આપણે બધા છોકરાને ડીશ આલી દીધી.
એ એને બ્રેડ ખાવા હે.
એલું એકલો આ વનો એકલો બાકી રહ્યો ડીશમાં.
જીગર જીગર, બ્રેડ ખાવા એકલું બ્રેડ.
તો હણસી બિચારાને ચારનો બોલ બોલ કરે.
એ બી ચરકાટી ગઈ.
હા, તો રણસી એ બ્રેડ જ ખા.
ચરકાટી નહીં
આરી.
હા, વનુ માટે પણ ડીશ ગોતી નાખી આપણે પનીર વાળી.
ભંગી આ તો ચોઈ
લે, એકલું પનીર અંદર.
તાર કોણ આલે ખાવા તો અધરી વાળી
પનીર વધારે નહીં લાયા આજ આપણે?
હા,
એક એક બ્રેડ ખાવી હોય.
પનીર વધારે નહીં લાયા એવું નહીં લાગતું?
એક એક ખાવી.
શોખ લાયા તો કોમે જઈને ખાવ જીગા બધા જોડે.
હે,
શ્રવણ,
અરે
અંદર નહીં મળતું યાર.
બે એક જોડે આવજે. પનીર
કેટલું હાલું
પનીર વધારે આવી જાય એવું બધું થાય ને.
હું ઈકલ જ બેસી.
ના, પનીર તો કમ્પ્લીટ બધાને આવશે.
શ્રદ્ધાની ખાલી એકલા બ્રેડ ખાવા હે.
એવું ના કરો છોકરાને.
ખબર હલે એમને તને.
એટલે તમે બે ભાખરી હો,
બે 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 બે.
બે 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 આલી. પેલા બધા બે બે બ્રેડ આલી, વધારે બધાને આવશે પાછી.
ક્યાંક લાગતું વધારે થઈ ગયું ઓછું નહીં.
કે તો પેલા ગ્રેવિંગ કારણે કોઈ અંદાજો ના ઘટાય. હડકવા છે તું તો યાર મોટો તો હડકવા કરે.
એ પડ્યું.
સુભા ત્રણ આવી ભાઈ હો બ્રેડ, એક નકલી આવી.
લાય એક લાય. જાનવરથી બગા ખા તું.
બગા પેલું શાક છે.
પછી કેટલું તો
એક નંબર.
લે, આજુ ખા તો ખરી.
ખાધું પણ એ આવું ના હોય વન તરી મસ્ત.
ખાધું? પૂનમ કેવું બોલ્યા?
હા, મસ્ત.
ધંધા મસ્ત.
બધા બોલો, મજા આવે ને ખાવાની તમને?
મજા.
હા, કેવું લાગે?
તો તમને સુપર સુપર. ખરેખર રોટલી ખાઈએ ને એમ જો અમને મજા આવે. હા હા, રિયલીમાં
બ્રેડ ના અંદર એટલે મજા તો આવે ને તાણ.
ચાખવા દે લે મને.
બે ભાઈઓ કેવું લાગે
એક નંબર.
ભાઈ? પૂનમ?
આ ઓટલીમ જેવું હારું હારું બાબો.
હા,
ઓટલીમ જેટલું હારું હારું આવો.
ઓટલી ને રોટલી
ઓટલી કપતાની.
ગોટલી કે. શ્રદ્ધા કેવું લાગ્યું?
મસ્ત.
મજા આવી બધાને?
મસ્ત. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર જવાબ ટીમને સબસ્ક્રાઇબ
લાઈક કરજો, શેર કરજો અને અમારી સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો અને જરૂર આવી કુદાર ટ્રાય કરજો.
જય માતાજી.